રાજકોટ જિલ્લાના જેતપુર ધોરાજી પંથકમાં સિંચાઈ માટેની સૌથી મોટી ગણાતી ભાદર કેનાલ સફાઈ ના થતા ખેડૂતો પોતાના ખેતર સુધી સિંચાઈ સુધી પાણી પહોંચશે કે નહીં તે મુદ્દે ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. ભાદર કેનાલ અઠ્યોતેર કિલોમીટર લાંબી કેનાલ છે, જેમાં ચુમ્માળીસ કિલોમીટર જેટલી માઇનોર કેનાલમાં પિયત માટે પાણી આપવામાં આવે છે. જેતપુર, ધોરાજી, ઉપલેટા સહિત છેતાળીસ જેટલા ગામના સત્તર હજાર હેક્ટરમાં ખેડૂતોને પિયત ફોર્મ ભરાયા મુજબ આપવામાં આવે છે. એક તો કમોસમી વરસાદથી ખેડૂતોનો પાક બરબાદ થયો છે, બીજી બાજુ શિયાળુ વાવેતરની ખેડૂતોને આશા બંધાઈ છે. જોકે હજુ સુધી કેનાલની સફાઈ ન થતા ખેડૂતો પાણી મળશે કે નહીં એ મુદ્દે મૂંઝવણમાં છે.
ખેડૂતોને રવિ પાક માટે આગામી સમયમાં પાણી છોડનાર છે તે અગાઉ છે તે કેનાલની સફાઈ કરવી તે જરૂરી હોય છે. ત્યારે હું આપને આ જેતપુર ધોરાજી કેનાલના ભાદર કેનાલના મુખ્ય દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી કે આપ જોઈ શકો છો કે કેનાલની કોઈ પણ જાતની હજી સુધી સફાઈ કરવામાં ન આવી હોવાના કારણે ખેડૂતોને છે તે આગામી સમયમાં પાણીમાં છે તે મુશ્કેલી સર્જાઈ શકે છે. ત્યારે જે આ જેતપુરથી ભાદરની જે આ મેઇન કેનાલ કહેવામાં આવે છે, આ મેઇન કેનાલમાં આ દ્રશ્યો આપ જોઈ શકો છો કે મેઇન કેનાલમાં ઠેર ઠેર છે તે ગાબડા પડી ગયા છે. આ ગાબડા પડી જવાને કારણે ખેડૂતોને છે તે પાણી ઓવરફ્લો થવાને કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાની જવાની શક્યતા સેવાઈ રહી છે. ત્યારે જો જેતપુરની ભાદર કેનાલની જો વાત કરીએ તો જેતપુરની ભાદર કેનાલ ઇઠ્ઠોતેર ઇઠ્ઠોતેર મીટર લાંબી કિલોમીટર જેટલી લાંબી છે તે આ કેનાલ આવેલી છે અને ચુમ્માલીસ જેટલી માઇનોર કેનાલો પણ આ ભાદર કેનાલમાંથી જતું હોવાને કારણે છેતાલીસ ગામના સત્તર હજારથી વધુ વધુ હેક્ટરમાં છે તે ખેડૂતોને પિયત માટે પાણી પૂરું પાડવામાં આવે છે. ત્યારે અત્યારે ઓનલાઈન ફોર્મ ભરવાની જે પિયત માટેના ઓનલાઈન ફોર્મ ભરવાની કામગીરી ચાલુ છે, ત્યારે છ થી સાત હજાર ખેડૂતો માટે જેતપુર, ધોરાજી, જુનાગઢ, ઉપલેટા સહિતના ગામોને છે તે પિયત માટે આગામી આગામી સપ્તાહમાં છે તે પાણી છોડવામાં આવનાર છે. ત્યારે સિંચાઈ વિભાગ દ્વારા કેનાલની જે કેનાલ હોય છે ભાદર કેનાલની તેની યોગ્ય સફાઈ કરવાની હોય છે, પરંતુ યોગ્ય સફાઈ ન થવાને કારણે ખેડૂતોને આગામી સમયમાં પાણી છોડશે ત્યારે પાણી ધીમું આવવાનો પ્રશ્ન રહેશે અને પાણી છે તે મોડું આવવાને કારણે ખેડૂતોને છે તે પાકમાં પણ અસર થઈ શકે છે. ત્યારે મુખ્ય કેનાલ જે આ જેતપુર ભાદરની આ મુખ્ય કેનાલ કહેવાય છે, જેતપુર ધોરાજી ભાદર કેનાલ આ મુખ્ય કેનાલ છે. આ મુખ્ય કેનાલમાં અત્યારે આપ જોઈ શકો છો કે ઠેર ઠેર છે તે મસ્ત મોટા છે તે ગાબડા પડી ગયા છે. શા માટે આ ગાબડા રિપેર કરવામાં નથી આવતા અને લાખોના ખર્ચે કેનાલ સફાઈની વાતો કરવામાં આવે છે તે માત્ર કાગળ ઉપર થતી હોય તેવું અત્યારે આ દ્રશ્યો ઉપરથી જોવા મળી રહ્યું છે. ત્યારે ખેડૂતોની માંગ છે કે તાત્કાલિક આ કેનાલની યોગ્ય સફાઈ કરવામાં આવે. નિલેશ મારું ABP Asmita, જેતપુર.
આમાં આનાથી બહુ નુકસાન જાય, કારણ કે સફાઈ ન થઈ હોય તો કેનાલ છૂટે તો એ બધોય કદો એક જગ્યાએ ભેગો થાય.
એક જગ્યાએ ભેગો થાય તો એ ભરાવો પાવરફુલ થાય તો પાછી સાફ કરવામાં ને કદોય જામી ગયેલું હોય તો સાફ કરવામાં બહુ દસ પંદર દી નીકળી જાય. તો ખેડૂતને એક તો મોડું થયું જ છે, ભેગા ભેગ કેનાલ મોરી છૂટે છે એની હિસાબે, તો હાવ મોડું થાય તો પાકમાંય નુકસાન જાય, કારણ કે જેટલું પાક ઉતરવાનો હોય વીઘે ખાંડી બે બે ખાંડી જેવું ઉતરતું હોય તોય ન ઉતરે એવું બની શકે.
હા, પાણીની પરિવહનમાં તકલીફ પડે, પણ માટી નાખીને આ લોકો રાખે, કારણ કે આરસીસી કામ હોય, ટેન્ડર પ્રક્રિયામાં હોય એટલે એ કોન્ટ્રાક્ટર નથી આવતા. પણ સામાન્ય ઘાસ અને જે દર વર્ષે કોન્ટ્રાક્ટ આપવાનો હોય એ પણ પૂરી સફાઈ નથી થતા. જો એટલી પૂરી સફાઈ થાય તો પાણીનું વહન થાય અને ખેડૂત અને સાહેબનું સંકલન જળવાઈ રહે, કોઈ પણ માણસને અસંતોષ ન થાય અને ઉત્પાદન પૂરું મળે અને ટાઈમે પિયત મળે બધાને.
કેનાલ છટકાવવાનું છે એટલે પાણી, કારણ કે બે બાજુ ખેડૂ ખેડૂના ખેતર જ આવવાના છે, પાણી ખેતરમાં જ જવાનું. કોઈને પાવું હોય, કોઈને ન પાવું હોય, કોઈને ઊભો પાક છે એને કાઢવો છે તો એ પાણી જવાનું છે, તેને ખેતીની અમુકનું મોડું થાય. જેટલું અત્યારે મોડું થાય એટલું પાછળ જતા મોડું થવાનું છે. કે આપણે કોઈ ઘઉં છે, ધાણા છે કે જીરું જેનું વાવેતર કરે એનું, તો એ લેટ પાછળ ઉનાળા તડકાની અંદર એ એને ખેડૂને આ.
આપણે ઊભા પાક હોય જેમ કે કપાસ છે અને ટૂંકમાં એરંડા છે, એની અંદર ટૂંકમાં ત્રણ પાક, અને જે આગામી શિયાળુ પાક છે જેની અંદર ઘઉં છે, ચણા છે, ટૂંકમાં એની અંદર આપણે છ પાણનું આયોજન.
જો પાણી છોડવાની વાત કરીએ તો અત્યારે યોગ્ય રીતે કેનાલની સફાઈ નથી થઈ તો ખેડૂતો સુધી પાણી પહોંચશે ખરું?
એટલે અત્યારે આપણે કેનાલની સફાઈ ચાલુ જ છે અને અત્યારે સેક્શન ત્રણ અને સેક્શન ચાર જે ધોરાજી સબ ડિવિઝન આપણે ટૂંકમાં અંદર આવે છે, એટલે ટૂંકમાં એની અંદર આપણે એંસીથી પંચ્યાસી એટલે ટૂંકમાં સફાઈ આપણે પૂર્ણ થયેલી છે અને જે આગામી ત્રીસ તારીખ પહેલાં આપણે પૂર્ણ કરવામાં આવશે.